પંચમહાલ : લોકસભા બેઠક પરથી બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર શૈલેષ ઠાકર પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું. બીએસપી ઉમેદવારે પોતાની ઉમેદવારી ફોર્મ પરત ખેંચતા bjp મત બેંકને મોટો ફાયદો. પંચમહાલ : લોકસભા બેઠક પરથી બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર શૈલેષ ઠાકરે પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું. બીએસપી ઉમેદવારે પોતાની ઉમેદવારી ફોર્મ પરત ખેંચતા bjp મત બેંકને મોટો ફાયદો. જેઠાભાઈ ભરવાડ વિધાનસભા ઉપાધ્યક્ષ હું પૂરેપૂરો લડી લેવાના મૂડમાં હતો, માટે મેં બીએસપી પક્ષ અને અપક્ષમાંથી પણ ઉમેદવારી નોંધાવી હતી. બીએસપી ઉમેદવાર શૈલેષભાઈ ઠાકર. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓએ સક્રિય ભૂમિકા ભજવી બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારને ફોર્મ પરત ખેંચવા મનાવી લેવાયા. વિધાનસભા ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સાથે ગોધરાના ધારાસભ્ય સી કે રાહુલજીની હાજરીમાં બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર શૈલેષ ઠાકર આજે બાર વાગે પોતાનું ઉમેદવારી ફોર્મ પાછું ખેંચ્યું. ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ ન મળતા નારાજ થયેલા શૈલેષ ઠાકરે નોંધાવી હતી બીએસપીમાંથી પોતાની ઉમેદવારી. શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ અને ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી દ્વારા શૈલેષ ઠાકર અને બેઠક યોજી સમજાવટ કરતા શૈલેષ ઠાકર આજે પોતાનું ફોર્મ પરત ખેંચ્યું.
માં બે દિગ્ગજ નેતાઓ આપણા ઊભા છે, માન્ય જેઠાભાઈ ભરવાડ સાહેબ છે, રાહુલજી સાહેબ છે, અને એક તંદુરસ્ત ચર્ચાના અંતે દેશહિતમાં માન્ય નરેન્દ્રભાઈ modi સાહેબના, સનાતન ધર્મના અમિતભાઈ શાહ સાહેબ જે રીતે કામ થઈ રહ્યું છે આ દેશમાં, એવી એકમાત્ર ભાવનાથી ખૂબ તંદુરસ્ત ચર્ચાના અંતે મેં મારું ઉમેદવારી ફોર્મ આજે પરત ખેંચ્યું છે. મીડિયાના મિત્રોનો પણ હું આભાર માનું છું. મીડિયાએ પણ મારી લાગણીઓ આ મોવડી મંડળ સુધી પહોંચાડવામાં ખૂબ સારો ફાળો હતો. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.
શૈલેષભાઈ, અપક્ષમાંથી પણ ઉમેદવારી નોંધાવી હતી, લડી લેવાના પૂરા મૂડમાં હતા.
બિલકુલ, મેં અપક્ષમાંથી પણ કરી હતી અને બહુજન સમાજ પાર્ટીમાંથી પણ કરી હતી. ઘણી વખત એવું બનતું હોય છે કે મેન્ડેટ ના આવે ત્યારે થોડી મુશ્કેલીઓ થતી હોય, એટલે સલામતીના ભાગરૂપે મેં અપક્ષમાંથી પણ ફોર્મ ભર્યું હતું અને મારો મેન્ડેટ પણ હતો. પણ આ બધી જે મેં વાત કરી અગાઉ એમ કે એક સારી ચર્ચાના અંતે આપણે આ નિર્ણય પર આવ્યા છીએ અને એ નિર્ણયથી હું પણ ખુશ છું, મારા સમર્થકો પણ ખુશ છે.
ટેકો કોને જાહેર કર્યો?
હું ટેકો ભારતીય જનતા પાર્ટી સાથે છું, પહેલાં પણ એમની સાથે જ હતો.
બીએસપી પાર્ટીમાંથી અમારા શૈલેષભાઈએ બીએસપી પાર્ટીમાંથી ફોર્મ ભર્યું હતું, ઉમેદવારી કરી હતી, પણ એમને મોડે મોડે સમજાયું કે દેશની એકતા અને અખંડતા માટે અને modi સાહેબ જે આજે ચોવીસ કલાક કામ કરે છે અને દેશના વિકાસ માટે પરિશ્રમ કરે છે અને એના અનુસંધાનમાં દેશની એકતા અને સનાતન ધર્મના અનુસંધાનમાં એમને જે પોતાનો ભાવ બતાવ્યો અને એમને પોતાની સ્વેચ્છાથી આજે એમનું પોતાનું ફોર્મ બીએસપી પાર્ટીમાંથી ખેંચી લીધું છે અને ભારતીય જનતા પાર્ટીને ટેકો આપશે. એટલે આવનાર દિવસોમાં અમારી વિજયમાં વધારો થશે એટલું જ અમારે કહેવું છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.